જય માતાજી, જય સાહુનમાં. કેમ છો બધા? મજા મજામાં? તો આજે અમારા વ્લોગ્સમાં બન્યા રહેજો. તો હાલો આપણે આજે મોટર ચાલુ કરવા જઈએ. તો હાલો આપણે જો જઈએ મોટર ચાલુ કરવા. તો આ બીજાનો કપા છે, આવો કપા છે. આપણે તો કપા નથી પણ. તો હાલો આપણે મોટર ચાલુ કરવા જઈએ. જો કપામાં કપાય આવે મીડો પણ. તો હાલો જઈએ આપણે હવે મોટર ચાલુ કરવા. તો હાલો આપણે જઈએ મોટર ચાલુ કરવા. તો વ્લોગ્સમાં બનાવી રહીશું. જો આખો પાણીનો કવો ભર્યો. હાલો આપણે ચાલુ કરી દઈએ. અહીં ઝટકાય છે. તો હાલો આપણે ચાલુ કરી દીધી છે મોટર. જુઓ, અહીં ઝટકા ના જો આપણે મોટર છે. અહીંયા આપણે આખો કવો ભર્યો પાણીનો. જો આ કવો છે પાણીનો, આખો કવો ભર્યો. અને આ છે આપણે મોટર ચાલુ કરવાની ઓલું છે. આ ઘર જેવું છે એટલે મોટર ચાલુ કરવાનું. આમાં મોટર ને એવું બધું છે. તો અહીં જો બધું ઓલું છે. જો આ એ મોટરનું ટાટર છે, આ એ મોટરનું, ત્રણ મોટરનું ટાટર છે. ઓલું નાની મોટરનું, આ મોટી મોટરનું, આ ડાળની મોટરનું છે ટાટર. જો આપણને કવો તો આખો ભર્યો છે પાણીનો. જો આ બાજુ માંડવી છે. આપણે આજે જો ઓપનર આવે છે. જો આમ જો કપા કવડો કવડો મોટો છે કપા. જુઓ કપા મોટો મોટો કપા છે. આમ જો પવન છકી છે આમ. તો અહીંયા માંડવી છે ને અહીંયા હરીગો ને આંબા ને એવું છે. અહીંયા કવો છે. તો આપણે મોટર ચાલુ કરી દીધી છે. પછી આગળ આપણો ફોન આવશે. જો તો આ કવો છે. તો અમારો વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.